સરસ મજાના. તો આપણે જીવા સત્તાધાર સરસ મજાના બાવળિયાના દર્શન કર્યા અને તમને પણ કરાવું. તો સરસ મજાનો દર્શન કરી અને મને તો સત્તાધારી આપો સામજી ને પાળિયા ગીગડો પીર, ભગવાન બાપો બંદુ તારી અને હરમતી આવું બાપુ. તો આવા સંતો મહંતોના પ્રાંગણમાં આપણે હસતા રમતા ખેલતા અને મહાપ્રસાદ લીધો. ત્યાર પછી આપણે થોડોક બ્લોક ઉતાર્યો બાપાનો. તો સરસ મજાના અહીંયા ભોજનશાળા શરૂ છે. જોયું ને? ભોજનશાળા શરૂ છે, ભોજન. જો તો તમે યુટ્યુબ ચેનલ નિહાળતા બહેનો, ભાઈઓ, મિત્રો, માતાઓ, દીકરીઓ, એ સત્તાધાર સરસ મજાનો મેળાવડો છે અને બીજ ઉજવાય છે. તો હોની સંખ્યામાં નહીં, હજારોની સંખ્યામાં નહીં, લાખોની સંખ્યામાં આ માનવ મેરામણ ઉમટ્યો છે અને પ્રસાદી લીધી છે. તો પ્રસાદીનો લાભ લેવો હોય તો વહેલાસર પધારજો અને સરસ મજાનો મેળાવડો થઈ ગયો છે સત્તાધાર. અને આપો જીગો મંડાણ માંડે ને હું ઘટે બાપ. સેવા ભાવિક સરસ મજાની સેવા બજાવી રહ્યા છે, માનવ સેવા.
અષાઢી બીજનો ઉપવાસ હોય, જે ભાઈઓ બહેનોને અષાઢી બીજનો મહેમાનોને કોઈને ઉપવાસ હોય તો અહીંયા હોલની અંદર વ્યવસ્થા કરવામાં
મહાપ્રસાદનો લાભ લઈ લીધો હોય, લેતા હોય, માનવ મેરામણ ઉમઠો સરસ મજાનો.
જે ભાઈઓ
અને મેં પણ પ્રસાદ લઈ લીધો છે. અને આ તો 52 ગજની ધજાવાળો નેજાવાળો અહીં ઘટવા ન દે. લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં જમતા હોય તો એ બાપને ક્યાં ખોટ છે? અને લાટ આપ્યું છે, ઈશ્વરન ગીગડો પીર છે, 52 ગજની ધજાવાળો.
આજુબાજુમાં
પણ જોને છતાં ધાર્યા કોસામજીને બગદાણે ને બાવલીઓ હોય, પણ કાંઈ ઘટવા, કાંઈ ઘટવા ન દે. એ ઓલો બજરંગ દાસ બાવલીઓ, તો મને મોજ આવી ગઈ તો એક ઠપકારી દીધું. અને આટલા બધા માનવ મેરામમાં કોને મોજ ન આવે, હે? આમાં સગા સ્નેહી સંબંધી બધાય હોય અને પ્રેમથી પ્રસાદ લીધો તો હું જ્યાં માતાજી કરી લઉં, ગામના મળ્યા છે. બોલો જ્યાં માતાજી, હું કરી લઉં, તમને પણ કરી લઉં. તો ફરી મળશું બીજા બ્લોકમાં. જય માતાજી.
ન કરશો.
સ્વયંસેવક સરસ મજાની સેવા બજાવી રહ્યા છે પ્રસાદીની.
સ્પીડ કરો, પછી વિડીયો ઉતારજો બેન. આ બધું નીચે નાખો તમે પ્રસાદ. વિડીયો ઉતાર, પછી ઉતારજો. અહીંયા લાઈન ઠેકાણા નથી.
હાલવા દે ને પછી હું
ના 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 ના.
આ પ્રસાદ ગીગવે પીરનો કહેવાય. આ પ્રસાદનો બગાડ ન થાય તેવી ભાઈઓ બહેનોને વિનંતી. જેટલું જમવું એટલું જમજો, એક વખત નહીં, ચાર વખત જમજો, ચાર વખત પ્રસાદી લેજો.
સરસ મજાના ભોજનશાળામાં આવી ગયા છે અને અહીંયા પણ લાંબી લાયન છે સરસ મજાની ભોજનશાળામાં પ્રસાદી સત્તાધાર. આ સત્તાધારનું નામ છે જીવાય સત્તાધાર. પ્રસાદી લઈ રહ્યા છે અને હું પણ પ્રસાદી લેવા જાઉં છું. સરસ મજાની સ્વયંસેવકો સરસ મજાની સેવા બજાવી રહ્યા છે.
ભાઈઓ બહેનો, સ્વયંસેવક ભાઈઓ બહેનોને સાથ અને સહકાર આપશું એવી વિનંતી.
અહીંયા તો
કાઉન્ટર ઉપર થોડીક ઝડપ રાખો બહેનો. કેટર્સના બહેનોને વિનંતી, થોડીક સ્પીડ રાખો.
કાઉન્ટરથી ભાઈઓ બહેનોને વિનંતી, કાઉન્ટરથી આગા બેસજો થોડા થોડા, જેથી કરી સગવડતાની અંદર અગવડતા ન થાય એવા બહેનો ભાઈઓને વિનંતી, કાઉન્ટરથી થોડા આગા બેસો બાપા.
52 સ્વયંસેવક સરસ
જે ભાઈઓ પ્રસાદ લઈ લે તેઓ કાઉન્ટરથી આગા બેસે. વાસણ જમી લીધા બાદ ગેટની બહાર પાણી પીવાની અને સાફ કરવા, વાસણ સાફ કરવાની વ્યવસ્થા બહાર રાખવામાં આવેલ છે. તો આપનું વાસણ ત્યાં સુધી લઈ જજો, જ્યાં ત્યાં મૂકીને વયા ન જતા. આ જમણવાર આપણા ઘરનું છે, આપણું પોતાનું છે એવું માની અને બધા એવી સેવા થોડી પણ આપ પણ આપશો તેવી વિનંતી.
સરસ મજાની. સ્વયંસેવક સેવા બજાવી રહ્યા છે. તો સરસ મજાનો પ્રસાદનો લાભ લઈ લો. તો હાલો સડી લાઈનમાં થોડી પ્રસાદી લઈ પાછા ફરી મળશું. તો આ તો 52 ગામનો 52 ગજનો નેજાધારી છે, આમાં કાંઈ ઘટે નહીં. હાલો જાય લાયનમાં પ્રસાદીમાં.
સેવાની અંદર સાથ અને સહકાર આપશું એવી વિનંતી. સ્વયંસેવક ભાઈઓને બહેનોને સેવાની અંદર સાથ અને સહકાર આપશો આપ એવી વિનંતી.
લાભ લઈ લઈએ. તો સત્તાધાર જીવાય સત્તાધાર. તો અહીંયા ગૌશાળા પણ છે સરસ મજાની અને હજારોની સંખ્યામાં ગૌશાળા છે. અંદર ગૌશાળા જાજી છે ને વચની ગૌશાળા બધી બારી છે. તો આપણે સરસ મજાના મેળામાં પહોંચી ગયા છે. નવરંગી મેળો જીવાય સત્તાધાર. મેળો કેવો મેળો, મેળા જઈને મેળો મેળા કોઈ આવો ન કે કોઈ જાવો ન કે એ મેળો. તો આપણે અત્યારે સરસ મજાના મેળાની મોજ માણવા મળ્યા છે. તો આ ભોજન શાળામાં જઈ, હાલો ભોજન શાળામાં જઈ, ભોજનમાં શાળામાં સરસ મજાનો પ્રસાદ લઈને પાવન થશું. તો હાલો જઈ ભોજન શાળામાં. સરસ મજાનો મેળો. છોકરો રમે કેવા કૂદણીઓ.
સાધુ મહાત્માઓ તો જગ્યા રહી સત્તાધારની સરસ મજાની. તો અહીંયા સાધુ સંતોના, મહાત્માઓના, ખાખી બાવાના. સીતારામ.